હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું હર્બલ હેર ઓઇલ. અત્યારના સમયમાં આપણા વાળ ખૂબ જ ખરતા હોય છે, તો આ તેલનો ઉપયોગ કરશો તમારા ખરતા વાળ અટકી જશે અને આપણા જે ગ્રે વાળ થયા હોય છે તે પણ વધારે નહીં થાય. અને આ તેલમાં જે જડીબુટ્ટીનો ઉપયોગ કર્યો છે તે આપણી આજુબાજુમાં ઇઝીલી મળી જાય છે. અત્યારે ગરમીને કારણે આપણને હેર ઓઇલ નાખવું ના ગમે, પણ તમે આ હેર ઓઇલ નાખશો તો તમને માથામાં ઠંડક લાગશે અને ડેન્ડ્રફ પણ નહીં થાય. તો ચલો બનાવીએ હર્બલ હેર ઓઇલ. પહેલાં તો આપણે દૂધી લઈ લઈશું, જે મેં બીજ વગરની દૂધી લીધેલી છે અને દોઢસો ગ્રામ દૂધી છે. દૂધીની છાલ નીકાળી લઈશું અને તેને ખમણી લઈશું. દૂધીનો ઉપયોગ હેર ઓઇલમાં ખૂબ જ ઉપયોગી છે. દૂધી હેર ઓઇલ માટે અસરકારક પણ છે. દૂધીમાં વધારે પ્રમાણમાં પાણી હોય છે, જેથી તે આપણા સ્કાલ્પને હાઇડ્રેટ કરે છે. દૂધીમાં વિટામિન સી, બી રહેલું હોય છે, જે વાળને વધારવા ખૂબ જ ઉપયોગી છે અને દૂધીને લીધે માથામાં આવતી ખંજવાળ પણ અટકી જાય છે. તો દૂધીનો ઉપયોગ હેર ઓઇલમાં ખૂબ જ જરૂરી છે. હવે આપણે આમળા લઈ લઈશું અને તેને ખમણી લઈશું. મેં અહીં છ થી સાતના આમળા લીધેલા છે. હેર ઓઇલમાં આમળા ખૂબ જ ઉપયોગી છે. આમળાને લીધે ખરતા વાળ તો અટકે છે, પણ વાળને ચમકદાર અને મજબૂત બનાવે છે, ઘાટા બનાવે છે, ગ્રે વાળ થતાં પણ અટકાવે છે. આમળામાં વિટામિન સી રહેલું હોય છે, જે જળને મજબૂત કરવા ખૂબ જ ઉપયોગી છે.
હવે આપણે એક મીડિયમ સાઇઝની તપેલી લઈ લઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. હવે આ તપેલીમાં આપણે કોપરેલ ઉમેરી લઈશું. મેં અહીં અઢીસો ગ્રામ કોપરેલ લીધેલું છે. આ સાદું કોપરેલ છે, તેમાં કોઈ સુગંધ ને એવું કંઈ જ નથી અને તે આજુબાજુ પ્રોવિઝન સ્ટોરમાં સહેલાઈથી મળી રહે છે. કોપરેલ થોડુંક ગરમ થાય એટલે આપણે તેમાં ખમણીને રાખેલી દૂધી ઉમેરી લઈશું. દૂધી આપણે બધી જ લઈ લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં આમળાનું છીણ પણ ઉમેરી લઈશું, જે ખમણીને રાખ્યો હતો તે. આ બંને વસ્તુઓને બે મિનિટ માટે કોપરેલમાં થવા દઈશું. પછીથી આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરશું. હવે બે મિનિટ થઈ ગઈ છે, તો આ કોપરેલમાં હવે આપણે જાસૂદના ફૂલ ઉમેરી લઈશું, જે મેં ધોઈને કોરા કરેલા છે. તમે કોઈ પણ કલરના જાસૂદના ફૂલ લઈ શકો છો. મેં અહીં પાંચથી છ નંગ જાસૂદના ફૂલ લીધેલા છે. હેર ઓઇલમાં જાસૂદનો ઉપયોગ કરવાથી વાળ જે ડ્રાય થઈ જતા હોય તે વાળ ડ્રાય નહીં થાય અને આપણા સ્કાલ્પને ઠંડક આપે છે અને વાળને ખરતા અટકાવે છે અને વાળમાં વૃદ્ધિ કરવામાં પણ ઉપયોગી છે. હવે આપણે કડવા લીમડાના પાન ઉમેરીશું, જે મેં ધોઈને કોરા કરેલા છે. કડવા લીમડાના પાન હેર ઓઇલ માટે ડેન્ડ્રફ દૂર કરે છે, હેરફોલ ઘટાડે છે અને આપણા સ્કાલ્પને શુદ્ધ રાખે છે. હવે આપણે બે ચમચી સૂકી મેથી લઈ લઈશું. સૂકી મેથીનો ઉપયોગ વાળને ચમકદાર અને ઘાટા બનાવે છે અને સ્કાલ્પને પોષણ આપે છે. ત્યાર પછી કોપરેલમાં બે ચમચી કાળા તલ ઉમેરી લઈશું. કાળા તલમાં વિટામિન ઈ રહેલું હોય છે, જે સ્કાલ્પને હાઇડ્રેટ કરે છે અને ડેન્ડ્રફ દૂર કરે છે. કાળા તલ ગ્રે વાળ થતાં પણ અટકાવે છે. જે વાળ આપણા કમજોર થઈ ગયા હોય તે વાળને આપણે મજબૂત, ઘાટા અને ચમકદાર બનાવવા પણ ઉપયોગી છે. હવે આપણે કોપરેલમાં બ્રાહ્મી પાવડર ઉમેરી લઈશું, જે મેં બે ચમચી લીધેલું છે. બ્રાહ્મી પાવડર વાળને તો મજબૂત કરે છે, સાથે મગજને પણ મજબૂત કરવા ઉપયોગી છે. સ્કાલ્પમાં જે ડ્રાયનેસ થતી હોય તે આ બ્રાહ્મી પાવડરવાળું હેર ઓઇલ વાપરો છો તો તેનાથી નહીં થાય અને ખંજવાળ પણ નહીં આવે અને વાળ ચમકદાર અને ઘાટા બનાવે છે. ત્યાર પછી આપણે બધી જ વસ્તુ પાંચ મિનિટ માટે મિક્સ કરી લઈશું. તમે હર્બલ મહેંદીનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. જો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ઉકળવા પણ લાગી છે. જો તમારે કોપરેલમાં સુગંધ જોતી હોય તો તમે પાંચથી છ ગુલાબનો પણ ઉપયોગ કરી શકો છો. ગુલાબની પાંદડી લીલી અથવા સૂકી પણ ચાલે. ગુલાબનો ઉપયોગ સુગંધ માટે જ નહીં પરંતુ સ્કાલ્પની ડ્રાય સ્કિન માટે પણ થાય છે.
હવે આપણે એલોવેરા ઉમેરી લઈશું. મેં બે નંગ એલોવેરા લીધેલા છે, જે ધોઈને કોરા કરેલા છે અને તેને વચ્ચેથી કટ કરેલા છે. એલોવેરા મેં આશરે દસ મિનિટ પછી ઉમેરેલું છે. કોપરેલનો કલર પણ ચેન્જ થઈ ગયો હતો ત્યારે. એલોવેરા પાછળથી ઉમેરવાનું કારણ એ છે કે એલોવેરામાં ચિકાસ રહેલી હોય છે, જે બધી જડીબુટ્ટી સાથે ભળી જાય છે. જો પહેલાં જ બધી જડીબુટ્ટી ઉકળી ગઈ હોય પછી પાછળથી ઉમેરીએ તો તેલમાં ચિકાસ નહીં રહે. એલોવેરાના ફાયદા તો એ છે એ છે કે તે વાળના હેરફોલ તો દૂર કરે જ છે, પણ એક કન્ડિશનર તરીકેનું પણ કામ કરે છે, જે વાળને સ્મૂથ બનાવે છે, હેરફોલ પણ દૂર કરે છે અને સ્કેલ્પમાં જે ઇન્ફેક્શન થયું હોય તે પણ દૂર કરે છે.
એલોવેરા ઉમેર્યાના પાંચ મિનિટ પછી હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું અને કોપરેલને આ રીતે હલાવતા જ રહીશું, જેથી બધી વસ્તુ નીચે ચોંટી ન જાય. આપણે બધી જ વસ્તુ એકદમ ઉકાળવાની રહેશે. ગેસની ફ્લેમ ફાસ્ટ કર્યા પછી આપણે દસ મિનિટ સુધી આપણે તેને ઉકાળશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે કોપરેલનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને હેર ઓઇલ પણ તૈયાર થઈ ગયું છે. હેર ઓઇલને આપણે પાંચથી છ કલાક માટે ઠંડુ પડવા દઈશું, ત્યાર પછી આપણે તેને ગાળી લેશું. હેર ઓઇલને છ કલાક પછી જોશું તો એકદમ ઠંડુ પડી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. આ હેર ઓઇલ બનતા ત્રીસ મિનિટ લાગે છે. આમાં જે જડીબુટ્ટીનો ઉપયોગ કર્યો છે તે ઘરમાંથી જ મળી જાય છે. હવે આ હેર ઓઇલને આપણે ગાળી લઈશું. તેની માટે એક બાઉલ લીધેલું છે, તેની ઉપર આપણે કપડું મૂકી દઈશું અને તેમાં જ આપણે આ હેર ઓઇલ ઉમેરી લઈશું. તમે આ રીતે ન કરવું હોય તો એક ચાળણી લઈને પણ ગાળી શકો છો, પણ આમાંથી એકદમ તેલ નીકળી જશે. મેં બધું જ હેર ઓઇલ લઈ લીધું છે. બધી જ હેર ઓઇલ કાપડમાં આવી ગયા પછી કાપડને એક પોટલી જેવું વાળી દઈશું અને તેને આ રીતે નીચવીને બધું જ હેર ઓઇલ નીકાળી લઈશું. આ રીતથી જળબુટ્ટીમાંથી બધું જ હેર ઓઇલ નીકળી જશે. હેર ઓઇલ તૈયાર થઈ ગયું છે, એકદમ ઘટ્ટ બન્યું છે. આ હેર ઓઇલનો ઉપયોગ તમે રાત્રે સૂતા પહેલા કરી શકો છો. તેને વાળના મૂળિયામાં લગાવવાનો રહેશે અને સવારે તેને વોશ કરી નાખવાનો, અથવા સવારે તમારે લગાવવું હોય તો તમે હેર વોશ કરો છો તેના બે ત્રણ કલાક પહેલા લગાવી નાખવા અને પછી તેને વોશ કરી નાખવાના. આ હેર ઓઇલ તમારા વાળ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. એક મહિનામાં તમને ફરક પણ લાગશે. ખરતા વાળ અટકી જશે અને ગ્રે વાળ થતા પણ અટકી જશે. આ હેર ઓઇલને તમે કાચની અથવા પ્લાસ્ટિકની બોટલમાં રાખી શકો છો. જો તમને આ હેર ઓઇલની રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.